નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે માર્કેટમાં બૂમ પડાવતું મફુકાકાનું ઘી શું બંધ થઈ જવાનું છે? બધી જ માહિતી આપણે આ વિડીયોમાં મેળવવાની છે. એના પહેલાં અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ મફુકાકાના ઘીના ભાવ શું છે? તો મિત્રો, મફુકાકાના ઘીના ભાવ એક કિલોના ભાવ એકવીસો રૂપિયા છે. પણ કેમ? પહેલું, એક જ ગાયની બ્રાન્ડમાંથી બને છે. બીજું, ઔષધ મુક્ત ખોરાક અપાય છે. ત્રીજું, એસએસના પાત્રમાં બનાવાય છે. ચોથું, બીમાર ગાયનું દૂધ નથી વાપરતા. પાંચમું, દૂધ વધારવા ગાયને ઇન્જેક્શન કે દવા નથી વાપરતા. છઠ્ઠું, ફક્ત એ ટુ ગાયનું દૂધ જ લેવામાં આવે છે. સાતમું, કોઈ પણ જાતના પદાર્થ કે મિલનનું ભેળસેળ નથી કરતા. આઠમું, વૈદિક પ્રક્રિયાથી ઘી બને છે. અને તો મિત્રો, આટલા શુદ્ધ ઘીના ભાવ તો રહેવાના જ છે. મિત્રો, શું મફુકાકાનું ઘી બંધ થઈ જશે? તો મિત્રો, મફુકાકાનું ઘી, આ શુદ્ધ ઘી ક્યારેય બંધ નહીં થાય. મિત્રો, આજે આટલું જ હતું. તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા અનનવા વીડિયો જોવા માટે.